CID crime દ્વારા Arvalli માં ચાલતી ponzi સ્કીમને લઈને દરોડા પાડવામાં આવ્યા હતા. બીઝેડ ફાઇનાન્સ સર્વિસ અને BZ group ઉપર CID crime દ્વારા આ દરોડા કરવામાં આવ્યા કે જેમાં BZ group દ્વારા જે લોકો જે ફાઇનાન્સર છે તે લોકોને ઊંચું વ્યાજ આપી અને રૂપિયા ડબલ કરવાની લાલચ આપી અને તેમની સાથે વિશ્વાસઘાત કર્યો હોવાની ફરિયાદ કે જે સીઆઈડી ક્રાઇમમાં કરવામાં આવી હતી. જે ફરિયાદના પગલે Arvalli ખાતે CID crime દ્વારા જે દરોડા પાડવામાં આવ્યા. આ કંપનીના માલિક કે જે bhupendrasinh zala કે જેનું વિદેશમાં પણ રોકાણ હોવાની તપાસમાં વાત સામે આવી છે, ત્યારે તે વિદેશ ના ભાગી જાય તેના માટે થઈને હવે તેની સામે જે કાયદાનો સકંજો છે તે કસવામાં આવ્યો છે. ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાની મુશ્કેલીમાં વધારો છે તે વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાની શું મુશ્કેલીમાં વધારો થયો તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Arvalli Sabarkantha માં સૌથી મોટી ponzi સ્કીમનો પર્દાફાશ કરવામાં આવ્યો છે કે જેની અંદર છ હજાર કરોડનું કૌભાંડ છે કે જે આચરવામાં આવ્યું છે. બીઝેડ ફાઇનાન્સ સર્વિસ અને BZ group દ્વારા જે આ ponzi scheme છે તે ponzi scheme રાખવામાં આવી હતી કે જેની અંદર લોકોને રૂપિયા એકના ડબલ કરી આપવાની વાત છે તે કરી આપવામાં આવી અને સાથે જ જે સાત ટકા વ્યાજ કે જે લેખિતમાં આપવામાં આવ્યું અને સાથે મૌખિક અઢાર ટકા વ્યાજ આપવાની વાત છે તે કરવામાં આવી હતી. ત્યારે આ જે કંપની છે તેના માલિક bhupendrasinh zala કે જે હાલમાં ફરાર છે, CID crime દ્વારા તેની તપાસ છે તે તપાસ કરવામાં આવી છે, તેની શોધખોળ કરવામાં આવી રહી છે. ત્યારે તપાસ દરમિયાન સીઆઈડી ક્રાઇમને જાણવા મળ્યું કે આ જે bhupendrasinh zala કે જેનું વિદેશમાં પણ રોકાણ છે, દુબઈની અંદર પણ તેનો જે બિઝનેસ છે તે ફેલાયેલો છે, ત્યારે તે વિદેશના ભાગી જાય તેના માટે થઈને તેની સામે લુકઆઉટ નોટિસ છે કે જે જાહેર કરવામાં આવી છે. bhupendrasinh zala કે સીઆઈડી ક્રાઇમને ચોક્કસ એવી વાત મળેલી છે કે તે વિદેશ ભાગી જશે, તેનું ત્યાં રોકાણ છે અને એટલા જ માટે થઈને bhupendrasinh zala સામે પોલીસ દ્વારા લુકઆઉટ નોટિસ છે તે જાહેર કરવામાં આવી છે અને તેની પ્રેસ not પણ જાહેર કરેલી છે. એટલે કે કહી શકાય કે ભૂપેન્દ્રસિંહ ઝાલાની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે અને હવે જો તે વિદેશ ભાગવાની કોશિશ કરશે તો તેને ઝડપી લેવામાં આવશે તેવી આશા પોલીસ અત્યારે વ્યક્ત કરી રહી છે. ત્યારે એટલા જ માટે થઈને કહી શકાય કે bhupendrasinh zala સામે લુકઆઉટ નોટિસ છે તે જાહેર કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાની જો થોડી વાત કરવામાં આવે તો છ હજાર કરોડનું કૌભાંડ છે કે જે bhupendrasinh zala દ્વારા આચરવામાં આવ્યું છે. ponzi scheme છે જે ચલાવવામાં આવતી હતી કે જેની અંદર રૂપિયા એકના ડબલ કરી આપવાની લાલચ છે તે લોકોને આપવામાં આવી અને તેના જ આધારે કુલ છ હજાર કરોડનું રોકાણ છે તે કરવા જે છ હજાર કરોડનું સ્કેમ છે તે કરવામાં આવ્યું. ત્યારે ભૂપેન્દ્રસિંહ ઝાલાએ જે લેખિત જે કરાર કર્યા હતા આ તમામ રોકાણકારો સાથે, તે કરારની અંદર સાત ટકા વ્યાજ આપવાની વાત કરી, તેની સાથે જ મૌખિક તેમને અઢાર ટકા વ્યાજ આપવાની બાહેધરી છે તે આપવામાં આવી હતી. પરંતુ જે રોકાણકારો છે તેમને પૈસા ન મળ્યા અને આખરે તેમને ખ્યાલ આવ્યો કે તેમની સાથે છેતરપિંડી કરવામાં આવી છે. એટલે એક બાદ એક રોકાણકારો દ્વારા ફરિયાદ છે તે કરવામાં આવી અને CID crime દ્વારા જે આ આખા મામલો છે તેની તપાસ શરૂ કરવામાં આવી. CID crime દ્વારા Arvalli છે, sabarkantha છે, મહેસાણા છે, તમામ જગ્યા ઉપર જ્યાં જ્યાં BZ ગ્રુપની જે ઓફિસીસ છે તમામ જગ્યા ઉપર રેડ કરી ત્યાંથી જે મહત્ત્વના જે દસ્તાવેજી પુરાવા છે તે પુરાવા ભેગા કરવામાં આવ્યા. સાથે સાથે તેમને જે હાર્ડ ડિસ્કની અંદર, જે કોમ્પ્યુટરની અંદર જે તેના તમામ જે ડેટા છે તે પણ કબજે કરવામાં આવેલા છે અને તેને લઈને તપાસ છે જે તપાસ પણ CID crime દ્વારા કરવામાં આવી રહી છે. પરંતુ આરોપી bhupendrasinh zala કે જે આટલું મોટું કૌભાંડ જેને આચર્યું છે તે કૌભાંડી હવે દેશ છોડીને ભાગી ના જાય તેના માટે થઈને પોલીસ એક્ટિવ થઈ અને તેની સામે લુકઆઉટ નોટિસ છે તે જાહેર કરવામાં આવી. એવું કહેવાય છે કે bhupendrasinh zala ભાજપમાં છે અને ભાજપમાં હોવાના કારણે તેને એવું હતું કે તેનું કોઈ કશું બગાડી નહીં શકે, પરંતુ હવે ભાજપ દ્વારા પણ તેની પ્રતિક્રિયા છે તે આપવામાં આવી હતી અને કહેવામાં આવ્યું કે આ ભાજપમાં એક કાર્યકર્તા છે, ના કે કોઈ તેને હોદ્દો કે કોઈ પદ આપવામાં આવ્યું છે, અને જો ખરેખરમાં તેને જો આવી કોઈ ponzi સ્કીમમાં તેનો રોલ હશે, તેને આવી કોઈ કૌભાંડ આચર્યું હશે તો કાયદો કાયદાનું કામ કરશે અને તેની સામે ચોક્કસથી કડક કાર્યવાહી છે તે પણ કરવામાં આવશે. ત્યારે હાલમાં તો કહી શકાય કે bhupendrasinh zala છે તેની મુશ્કેલીમાં ચોક્કસથી વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે bhupendrasinh zala કે જેને જે થોડા સમય પહેલાં મુખ્યમંત્રીના હાથે તેને એવોર્ડ છે તે એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો, તેના વીડિયો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે હાલમાં જે bhupendrasinh zala છે તેને જ લઈને ભાજપ સરકાર ઉપર પણ અનેક પ્રહારો છે તે કરવામાં આવી રહ્યા છે. ત્યારે હાલ તો ભાજપ સરકાર bhupendrasinh zala કે જેને પકડવા માટે થઈને પોલીસ સતત જે તપાસ છે તે તપાસ કરી રહી છે અને bhupendrasinh zala જે વિદેશ ના ભાગી જાય તેના માટે થઈને તેની સામે લુકઆઉટ નોટિસ છે તે પણ જાહેર કરવામાં આવી છે. ત્યારે આપને શું લાગે છે કે ખરેખર bhupendrasinh zala વિદેશ ભાગી ગયો હશે કે પછી પોલીસના પકડમાં તે આવી જશે? છ હજાર કરોડનું જે આખું સ્કેમ છે તે આચરવામાં આવ્યું છે, ત્યારે હવે પોલીસ આ બાબતને લઈને યોગ્ય તપાસ ખરેખર કરશે કે પછી bhupendrasinh zala વિદેશ જવામાં સફળ રહેશે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.